કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં છો ને? હા, તો આજે આપણે આસપાસ વિષય શીખવાના છીએ, બરાબર? આસપાસ વિષયની અંદર આપણે ચેપ્ટર નંબર 14 રાજુનું ખેતર ચાલુ કર્યું હતું, બરાબર ને? તો ગયા વિડીયોની અંદર આપણે છેલ્લે સ્વાધ્યાય પોથીના 5 પ્રશ્નો જોયા હતા, બરાબર? વિકલ્પો, ખાલી જગ્યા, ખરા ખોટા, જોડકા અને પ્રશ્નોના ઉત્તર, બરાબર? તો છેલ્લે આપણે માંગ્યા મુજબ પ્રશ્નોના ઉત્તર જોયા હતા, બરાબર? જેમાં ખેડૂતના ખેતીકામ માટે કયા ઓજારોનો ઉપયોગ કરે છે, પછી ખેડૂતની પ્રવૃત્તિ વિશે આપણે જોયું હતું, પછી તમારા વિસ્તારમાં થતા પાક કયા કયા પાક લેવાય છે એના વિશેની આપણે માહિતી મેળવી હતી, બરાબર? તો હવે આપણે પ્રશ્ન નંબર 6 જોવાના છે, બરાબર? તો પ્રશ્ન નંબર 6ની સૂચના જોઈએ તો નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન છે, રાજુના પિતાજી કોદાળીનો શું ઉપયોગ કરે છે? શું કીધું છે? રાજુના પિતાજી કોદાળીનો શું ઉપયોગ કરે છે? તો જે રાજુના પિતાજી છે એ કોદાળીથી શું કરે છે? ખેતરની જમીન ખોદે છે અને પોચી અને નરમ બનાવે છે, બરાબર? તો આપણે જવાબ કઈ રીતે લખી શકીએ? રાજુના પિતાજી કોદાળીથી ખેતરની જમીન ખોદીને પોચી અને નરમ બનાવે છે. હવે બીજો સવાલ જોઈએ તો ડુંગળીના પાકના વાવેતરની શરૂઆત કયા મહિનામાં કરવામાં આવે છે? એટલે કે જે ડુંગળીનો પાક છે એની વાવેતરની શરૂઆત ક્યારે, કયા મહિનાથી કરવામાં આવે છે? તો જોઈએ તો ડુંગળીના પાકના વાવેતરની શરૂઆત ઓક્ટોબર મહિનાથી કરવામાં આવે છે, બરાબર? કયા મહિનાથી? ઓક્ટોબર મહિનાથી, બરાબર? તો ઓક્ટોબર મહિનો ચાલુ થઈ ગયો છે, તો જે આ ઓક્ટોબર મહિનો છે એ ઓક્ટોબર મહિનાથી વાવેતરની શરૂઆત કરવામાં આવે છે. હવે આગળનો સવાલ જોઈએ તો ત્રીજો સવાલ, વાવણી અને લણણી એટલે શું? તો વાવણી અને લણણી જે છે આ શબ્દ તમે સાંભળ્યા હશે, બરાબર? તો એનો અર્થ શું થાય છે? તો પાકને બીજ દ્વારા જે જમીનમાં વાવવાની ક્રિયા હોય એને વાવણી કહેવાય, બરાબર? કોને વાવણી કહેવાય?
તો પાકને જે બીજ દ્વારા જમીનમાં વાવવાની ક્રિયા હોય એને વાવણી કહેવાય છે, બરાબર? પછી પાક તૈયાર થાય પછી તેને જે કાપવાની ક્રિયા હોય એને લણણી કહેવાય, બરાબર? કોને લણણી કહેવાય? તો પાક તૈયાર થયા પછી તેને જે કાપવાની ક્રિયા હોય એ કાપવાની ક્રિયાને લણણી કહેવાય છે, બરાબર? હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચોથો. તો નીંદણ એટલે શું? તો નીંદણ વિશે આપણે ઘણી બધી આગળ પણ ચર્ચા કરી ગયા છે. તો નીંદણ એટલે શું તમને બધાને જ ખબર હશે. તો ખેતરોમાં જે વાવ્યા વગર પાક સાથે ઉગી નીકળતા જે વધારાના ઘાસ હોય છે એને નીંદણ કહેવાય છે, બરાબર? કોને? તો ખેતરમાં વાવ્યા વગર પાક સાથે ઉગી નીકળતા વધારાના ઘાસને નીંદણ કહેવાય છે, બરાબર? હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. ડુંગળીનો પાક તૈયાર થયો છે એમ ક્યારે કહેવાય છે? તો ડુંગળીનો પાક જ્યારે ઘૂંટણ સુધી, કેટલો? ઘૂંટણ સુધી ઊંચો થાય, પછી પાંદડા પીળા અને સૂકા થઈ જાય ત્યારે પાક તૈયાર થઈ ગયો છે એમ કહી શકાય. ક્યારે કહેવાય? તો જ્યારે ડુંગળીનો પાક ઘૂંટણ સુધી ઊંચો થયા બાદ એના જે પાંદડા પીળા અને સૂકા થઈ જાય ત્યારે ડુંગળીનો પાક તૈયાર થઈ ગયો છે એમ કહી શકાય, બરાબર? હવે આગળનો સવાલ જોઈએ. ડુંગળીના તૈયાર પાકને સમયસર ન લણવાથી શું નુકસાન થાય? હવે જે આ ડુંગળી છે ને, એ ડુંગળીના જો પાકને સમયસર કાપવામાં ન આવે ને તો બહુ નુકસાન થાય. તો શું નુકસાન થાય છે તે આપણે લખવાનું છે. તો ડુંગળીના તૈયાર પાકને સમયસર જો લણવામાં ન આવે, એટલે કે કાપવામાં ન આવે, તો તે પાક જમીનમાં સડી જાય છે. શું થાય? જમીનમાં સડી જાય છે અને ખેડૂતની બધી જ મહેનત નકામી જાય છે, બરાબર? એટલે ડુંગળીના તૈયાર પાકને સમયસર કાપી નાખવો જોઈએ. પછી આગળનો સવાલ જોઈએ, સવાલ નંબર 7. તો આગળનો સવાલ જોઈએ, ડુંગળીના પાકને સામા ભરીને મંડી કે મોટા બજારમાં લઈ જવામાં આવે છે. હવે ડુંગળીનો પાક તૈયાર થઈ જાય પછી આપણે એને સામા ભરીને મંડી કે મોટા બજારમાં લઈ જવામાં આવે છે. તો આપણે કહી શકીએ કે ડુંગળીના પાકને કોથળાઓમાં ભરીને ટ્રક દ્વારા મંડી કે મોટા બજારમાં લઈ જવામાં આવે છે, બરાબર? પછી આગળનો સવાલ જુઓ. આગળના સવાલની અંદર શું કીધું છે? તો સવાલ નંબર 8, ખાતર કોને કહેવાય છે અથવા ખાતર કોને કહે છે? શું સવાલ છે? ખાતર કોને કહે છે? તો એનો જવાબ જુઓ. આપણે ખાતર જે ખેતીની જમીનની ફળદ્રુપતા વધારવા કે પછી સુધારવા જમીનમાં જે પોષક તત્વો ઉમેરવામાં આવે એને શું કહેવાય? ખાતર કહેવાય છે, બરાબર? તો એનો જવાબ આપણે કઈ રીતે લખી શકીએ? ખેતીની જમીનની ફળદ્રુપતા વધારવા કે સુધારવા જમીનમાં જે પોષક તત્વો ઉમેરવામાં આવે છે તેને ખાતર કહે છે, બરાબર? પછી આગળનો સવાલ જુઓ, પાકની ફેરબદલી એટલે શું? તો પાકની ફેરબદલી એટલે પાકમાં એક જ જાતનો પાક દર વખતે ઉગાડવાને બદલે શું કરવામાં આવે? જ્યારે જુદા જુદા પાક વારાફરતી ઉગાડવામાં આવે તેને પાકની ફેરબદલી કહી શકાય. દાખલા તરીકે આ વર્ષે જો કપાસનો પાક કર્યો હોય તો આવતા વર્ષે કપાસનો પાક ન કરતા કોઈ બીજો પાક લેવામાં આવે, શેરડીનો પાક લેવામાં આવે કે ડાંગરનો પાક લેવામાં આવે, આ રીતે જે અલગ અલગ પાક લેવામાં આવે વારાફરતી તો એને પાકની ફેરબદલી કહી શકાય છે, બરાબર? પછી આગળનો સવાલ જુઓ, સવાલ નંબર 10, ડુંગળીની સુકાયેલી ડાળી કાપતી વખતે કાપનારે શું ધ્યાનમાં રાખવું પડે? હવે જે ડુંગળીની સુકાયેલી જે ડાળી છે તો એ કાપતી વખતે શું ધ્યાનમાં રાખવાનું હોય છે? તો ડુંગળીની સુકાયેલી જે ડાળી કાપવા માટે ઇલ્લીસનો ઉપયોગ થાય છે, બરાબર ને? ઇલ્લીસ એટલે એક પ્રકારનું દાતરડું, એનો ઉપયોગ થાય છે. તો જે ઇલ્લીજ હોય છે ને એ ખૂબ ધારદાર હોય છે. કેવું હોય છે? ધારદાર હોય છે. આથી તેનો ઉપયોગ કરનારની આંગળીઓ કપાઈ ન હોય તેનું ધ્યાન રાખવું પડે છે, બરાબર? પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 7. પ્રશ્ન નંબર 7ની અંદર શું છે? તો નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. શું કરવાનું છે? નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો પહેલો સવાલ જોઈએ તો ખેતર ખેડવા, શું કીધું છે? ખેતર ખેડવા પ્રાણીઓ સિવાય બીજી કઈ રીતોનો ઉપયોગ થાય છે? તો પહેલાંના જમાનામાં પ્રાણીઓનો ઉપયોગ થતો હતો, બરાબર ને, ખેતર ખેડવા માટે. તો અત્યારે તો ઘણી બધી રીતોનો ઉપયોગ થાય છે. એ પ્રાણીઓનું સ્થાન આજે આધુનિક યંત્રોએ લઈ લીધું છે. દાખલા તરીકે ખેતર ખેડવા માટે પ્રાણીઓ સિવાય ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. ખેડૂત ટ્રેક્ટર સાથે વિવિધ સાધનો જેવા કે હોળ છે, કરબડી છે, તરફેણ, ચાવડ એટલે કે પાંચોટિયો, સમાર, પંજેટી વગેરે જોડીને ખેતર ખેડવાનું અને અન્ય બીજા કામ પણ કરે છે. હવે કોઈ ગરીબ ખેડૂતો હોય તો ઘણીવાર કોદાળી જેવા સાધનની મદદથી જાતે પણ ખેતર ખેડતા હોય છે, બરાબર? હવે આગળનો સવાલ જોઈએ. રાજુ પિતાને ખેતરમાં મદદ કરે છે. શું તમે તમારા ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરો છો? હવે રાજુ એ પિતાના ખેતરમાં એના પિતાજીને મદદ કરે છે, તો તમે તમારા ઘરના વડીલોને એમના કામમાં મદદ કરો છો? અને જો કરતા હોય તો કયા કામમાં મદદ કરો છો એ તમારે લખવાનું. દાખલા તરીકે હું એવું કહીશ કે હા, હું ઘરમાં વડીલોને તેમના કામમાં મદદ કરું છું. હું પણ રાજુની જેમ મારા ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરું છું, જેવા કે મમ્મીને ઘરની સફાઈ કરાવવામાં, ઘરની સજાવટ કરવામાં, દુકાનમાંથી રોજિંદી વસ્તુઓ, ઉપયોગી વસ્તુઓ લાવવામાં, પછી દાદા દાદીને મંદિરે લઈ જવામાં મદદ કરું છું, બરાબર? એવી રીતે તમે જે મદદ કરતા હોય એ મદદ તમારે લખવાની છે, બરાબર? પછી આગળ જુઓ પ્રશ્ન નંબર ત્રીજો. રાજુએ તેના પિતાને કયા કયા કામમાં મદદ કરી? શું કીધું છે? રાજુએ તેના પિતાને કયા કયા કામમાં મદદ કરી? તો ખેતરમાં જમીનને પોચી બનાવવામાં મદદ કરી હતી, પછી ખેતરમાં નીંદણને દૂર કરવામાં મદદ કરી હતી, પછી ડુંગળીના પાકને લણવામાં મદદ કરી હતી, પછી ડુંગળીના કોથળા ભરવામાં પણ મદદ કરી હતી ને. તો આ રીતે રાજુએ એના પિતાને આ ઘણા બધા કામોમાં મદદ કરી હતી, બરાબર? પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર ચોથો. તો ચોથા પ્રશ્નમાં શું છે જુઓ.
ખેડૂત ડુંગળીના બીજની વાવણી કઈ રીતે કરે છે? શું કીધું છે? ખેડૂત જે છે એ ડુંગળીના પાકની વાવણી કેવી રીતે કરે છે? હવે એની જે વાવણી કરવાની હોય છે તો એ વાવણીની રીત, એટલે કે વાવણી કઈ રીતે કરવામાં આવે છે એ લખવાનું છે, બરાબર? તો ખેડૂત પહેલાં શું કરશે? સૌ પ્રથમ હળ કે પછી અન્ય કોઈ સાધન દ્વારા ખેતર ખેડીને શું કરશે? ચાસ પાડશે, બરાબર? પછી તેની સાથે સાથે ચાસમાં ડુંગળીના બીજ નાખશે અને તે પણ કેવી રીતે? તો ચોક્કસ અંતરે નાખવામાં આવશે. પછી ત્યારબાદ તેના પર સમર ફેરવવામાં આવશે. આમ આ રીતે ડુંગળીના બીજની વાવણી કરે છે, બરાબર? તો આ રીતે તમારે આ પ્રશ્નનો જવાબ લખવાનો છે. પછી આગળ જોઈએ તો પ્રવૃત્તિ છે. શું છે? પ્રવૃત્તિ. તો પ્રવૃત્તિની અંદર તમારે આ જે પ્રવૃત્તિ છે, તમે ખેતરમાં જોયેલા કોઈ પણ પાકનું ચિત્ર દોરો અથવા ચિત્ર ચોંટાડો, બરાબર? તો અહીં તમારે શું કરવાનું છે? પ્રવૃત્તિની અંદર તમે ખેતરમાં જે પાક જોયો હોય, ઘઉં હોય, જુવાર હોય, ડાંગર હોય કે મકાઈ હોય, કપાસ હોય, જે પાક જોયો હોય એને શું કરવાનું છે? એ પાકનું ચિત્ર તમારે અહીં દોરવાનું છે, બરાબર? અને જો દોરતા ના આવડે તો તમે એનું ચિત્ર પણ ચોંટાડી શકો છો, બરાબર? છાપાઓમાં આપેલું હોય છે અથવા તમે તૈયાર જે મળતા હોય ચિત્રો એ પણ લાવીને ચોંટાડી શકો છો, બરાબર? તો અહીં જો મેં ચિત્ર દોરેલું છે પાકનું, તો તમે પણ આ રીતે ચિત્ર દોરી શકો છો. અને જો દોરતા ના આવડતું હોય તો તમે ચિત્ર મેળવીને તમારે ચોંટાડવાનું છે, બરાબર? પછી આગળ જોઈએ આપણે બીજી પ્રવૃત્તિ. તો બીજી પ્રવૃત્તિની અંદર શું કરવાનું છે? ખેતરમાં બીજની વાવણી કરતા ખેડૂતનું ચિત્ર દોરો અથવા ચિત્ર મેળવીને ચોંટાડો. તો અહીં શું કરવાનું છે? તમારે ખેડૂતનું ચિત્ર દોરવાનું છે. દાખલા તરીકે ખેડૂત જે હોય એ પોતાના બળદો સાથે હળ જોડીને ખેતરમાં ખેતર ખેડતો હોય એ રીતનું ચિત્ર દોરી શકો, બરાબર? તો એવું ચિત્ર તમે દોરી ના શકો તો તમારે એવું ચિત્ર મેળવીને છાપામાંથી કે અન્ય જગ્યાએથી જૂના કોઈ પુસ્તકોમાંથી મેળવીને એ કટિંગ કરીને તમે અહીં ચોંટાડી શકો છો, બરાબર? પછી આગળ જુઓ, પ્રશ્ન બીજો છે, તો એ પ્રશ્ન બીજાની અંદર શું છે? તો ફળો અને શાકભાજી લઈ જવા માટે કેવા પ્રકારના વાહનોનો ઉપયોગ થાય છે તેના ચિત્રો દોરો. હવે ફળ અને શાકભાજી લઈ જવા માટે કેવા કેવા પ્રકારના સાધનોનો ઉપયોગ થતો હોય, એટલે કે વાહનોનો ઉપયોગ થતો હોય છે, તો એના ચિત્ર તમારે દોરવાના છે અને દોરતા ના આવડે તો તમારે મેળવીને ચોંટાડવાના છે, બરાબર? તો કેટલા ચિત્રો તમારે દોરવાના છે? તો 4 ચિત્રો દોરવાના છે, બરાબર? એક અહીં, એક અહીંયા, બીજું અહીંયા, પછી 3 અહીંયા અને ચોથું આ ખાનામાં, બરાબર? આ રીતે તમારે 4 ચિત્રો દોરવા, ચોંટાડવાના છે અથવા દોરવાના છે, બરાબર? હવે આગળ જોઈએ તો હોટ પ્રકારના પ્રશ્નો છે, બરાબર? હોટ્સ પ્રકારના પ્રશ્નો. તો સૂચના જોઈએ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર સામે આપેલા ખાનામાં લખો. તો પહેલો પ્રશ્ન જોઈએ, ખેતર ખેડાય ત્યારે ચાસમાં બીજ કેવી રીતે નાખવામાં આવે છે? તો એના 4 વિકલ્પો આપ્યા છે, એટલે કે 4 જવાબ આપ્યા છે. પહેલો જવાબ છે મુઠ્ઠી મુઠ્ઠી ભરીને ઢગલો કરીને બીજ નાખવામાં આવે છે. પછી બમાં છે એક જ જગ્યાએ ઢગલો કરીને. કોની અંદર છે ચોક્કસ અંતરે અને પૂરતા પ્રમાણમાં. અથવા ડ ખેતર ખેડ્યા પહેલાં છૂટા હાથે. તો આપણે એનો જવાબ લખીશું ક ચોક્કસ અંતરે અને તે પણ કેવું? તો પૂરતા પ્રમાણમાં, બરાબર? કેવી રીતે? પૂરતા પ્રમાણમાં. તો આપણે એનો જે ક છે એના નીચે આપણે અંડરલાઈન કરી દઈએ. પછી બીજો પ્રશ્ન જોઈએ, પાક તૈયાર પછી શું કરવામાં આવે છે? હવે પાક તૈયાર થઈ જાય પછી શું કરવામાં આવે? તો અ લણવામાં આવે છે, બ નાના ટુકડા કરવામાં આવે છે, ક કાપવામાં આવે છે કે ડ કોથળામાં ભરવામાં આવે છે. તો પાક તૈયાર થઈ જાય પછી એને શું કરવામાં આવે છે? તો એને લણવામાં આવે છે. શું કરવામાં આવે છે? એને તૈયાર થઈ જાય પાક પછી એને લણવામાં આવે છે. તો એનો જવાબ આવશે અ. પછી ત્રીજો પ્રશ્ન જુઓ, ત્રીજા પ્રશ્નની અંદર ડુંગળીની સુકાયેલી ડાળી કાપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો અ ખુરપી, બ ઇલ્લેજ, ક કુહાડી અને ડ છરી. તો ડુંગળીનો જે સુકાયેલી જે ડાળી હોય છે એ કાપવા માટે ઇલ્લીજ એટલે કે એક દાંતરડું પ્રકારનું સાધન છે, ઓજાર છે, તો એ ઇલ્લીજનો ઉપયોગ થાય છે. તો એનો જવાબ આવશે બ ઇલ્લીજ, બરાબર? તો આ રીતે તમારે આ હોટ્સ પ્રકારના પ્રશ્નો પૂર્ણ કરવાના છે. તો મિત્રો, આજે આપણે આ 14મું ચેપ્ટર રાજુનું ખેતર સ્વાધ્યાય પોથીના પ્રશ્નો પણ અહીં પૂર્ણ કરીએ છીએ અને નવા ચેપ્ટર સાથે આપણે ફરી પાછા.